નમસ્કાર મિત્રો, ફરીથી એકવાર રવિવાર આવી ગયો છે અને આપણે પહોંચી ગયા છે બારેજા ધામ, ખુંખાર મેલડી માતાના ધામ. મિત્રો, તમે જોઈ શકો છો કેવી ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. મિત્રો, આપણે બારેજા મંદિરે જઈ રહ્યા છે. આ બારેજા જવાનો રસ્તો છે, ત્યાંથી આપણે મંદિર તરફ પ્રસ્થાન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ભક્તોની કેટલી ભીડ જોવા મળે છે. દર રવિવારે ખુંખાર મેલડી માતાના મંદિરે ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે અને તેમની લાંબી લાઈન માતાજીના દર્શન કરવા માટે જોવા મળી રહી છે. મિત્રો, આ સ્થાને માતાજીની ગાદી ચાલે છે, જ્યાં માતાજી પ્રવચનો આપે છે અને લોકોના દુઃખ દૂર કરે છે. મિત્રો, દર રવિવારે બારેજા ધામમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવે છે અને રામવાળી મેલડી માતાના દર્શન કરે છે અને માનતા રાખે છે, જેના કારણે તેમના દુઃખો પર દૂર થાય છે. મિત્રો, તમે પણ બારેજા ધામ આવી શકો છો. જોઈ શકો છો કેટલી ભીડ જોવા મળે છે. આ માતાજીનું મંદિર છે, જ્યાં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. મિત્રો, તમે પણ બારેજાવાળી મેલડી માતાના ભક્ત હોય તો કમેન્ટમાં રામવાળી રામ લખવાનું ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રામવાળી રામ.